રક્ષાબંધનના દિવસે દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે, પરંતુ જે બહેનોને ભાઈ નથી તે બહેનો ભગવાનને ભાઈ માને છે. Ahmedabad ના સરસપુર ખાતે રહેતા જિગીશા બહેનને ચાર બહેનો છે, પરંતુ ભાઈ નથી, ત્યારે તેઓ દર વર્ષે જગન્નાથ મંદિરમાં અલગ અલગ પ્રકારની રાખડી પોતાના હસ્તે બનાવીને ભગવાન બલભદ્ર અને કૃષ્ણને રાખડી બાંધતા હોય છે.
ભાઈ અને બહેનનું જે પ્રતીક કહેવાય, આ એક જ મંદિર એવું છે કે જ્યાં અહીંયા બંને જણા અહીંયા બિરાજેલા હોય છે. અમે ઘણા વર્ષોથી, અમારે ભાઈ નથી, તેથી અમે ઘણા વર્ષોથી અહીંયા સવારમાં આવીએ છીએ અને અહીંયા જ અમે રક્ષાબંધન ઉજવીએ છીએ.
તો Ahmedabad ના પ્રસિદ્ધ જગન્નાથ મંદિર ખાતે રક્ષાબંધન પર્વની ખાસ ઉજવણી થઈ. બહેન સુભદ્રાએ ભાઈ બલભદ્ર અને કૃષ્ણને ચાંદીની રાખડી બાંધી હતી. જગન્નાથ મંદિર ખાતે આ અનોખા પર્વને માણવા મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા.
Ahmedabad ના વિખ્યાત જગન્નાથ મંદિર ખાતે રક્ષાબંધનના મહાપર્વની ઉજવણી અવનવા પ્રકારથી કરવામાં આવી હતી. જગતના નાથ ભગવાન જગન્નાથ અને ભાઈ બલભદ્રને બહેન સુભદ્રાએ દર વર્ષની જેમ આ વર્ષે પણ ચાંદીની રાખડી બાંધી હતી. આ મનોરમ્ય દ્રશ્યો જોવા માટે હરિભક્તો મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા.
જગન્નાથજી મંદિરમાં પણ ખૂબ ઉત્સાહથી અનેક ભક્તોની સંખ્યામાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો અને પોતાના ભાઈ માટે બહેનોએ પ્રાર્થના કરી હતી, મંગલ કામના કરી હતી.
જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજને પણ મહિલા હરિભક્તોએ રાખડી બાંધી હતી. એક તરફ ભગવાન દ્વારા મહાપર્વની ઉજવણી અને બીજી તરફ જગતના નાથ ભગવાન જગન્નાથની સેવા કરતા મહંત દિલીપદાસજી મહારાજને પણ રાખડી બાંધી તેમના સારા આયુષ્ય માટેની કામના કરતી મહિલા હરિભક્તોના દ્રશ્યો ભાવવિભોર કરી દે તેવા હતા. કેમેરામેન જયમીન વ્યાસ સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.